Vishwa Hindu Parishad ઉત્તર ગુજરાત પ્રાંત મહેસાણા વિભાગ દ્વારા તારીખ 15 ડિસેમ્બરથી 21મી ડિસેમ્બરના સમય દરમિયાન કેન્દ્રીય યોજના મુજબ ઉત્તર ગુજરાતના મુખ્ય ચાર જિલ્લાઓમાં આયોજિત કરાયેલી સામાજિક સમરસતા યાત્રાનો પીપરાળા ગામેથી પ્રારંભ કરાયા બાદ મંગળવારના રોજ આ સામાજિક સમરસતા યાત્રા ચાણસ્મા શહેરમાં આવી પહોંચતા નાગરેષ્ઠી Vishwa Hindu Parishad અને બજરંગ દળના કાર્યકર્તાઓ સહિત રાજકીય સામાજિક આગેવાનો દ્વારા યાત્રાનું ચાણસ્મા સરદાર ચોક ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સામાજિક સમરસતા યાત્રામાં ભારત માતાનું પૂજન અને સમૂહ આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ યાત્રા શહેરના વિવિધ માર્ગો પરથી પ્રસ્થાન થતા ચાણસ્માની સનાતન પ્રેમી જનતા દ્વારા યાત્રાનું ઠેર ઠેર સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું.
હિન્દુ સમાજમાં સામાજિક વિષમતા, અસ્પૃશ્યતા નામનો કલંક એને દૂર કરી સમર્થ હિન્દુ સમાજના નિર્માણ કરવા માટે સમગ્ર ભારતમાં Vishwa Hindu Parishad દ્વારા પ્રત્યેક વિભાગ કેન્દ્રો પર સામાજિક સમરસતાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો સંદેશ છે, આવનારા પ્રત્યેક ગામોમાં હિન્દુ સમાજ દ્વારા પ્રત્યેક ગામમાં સમગ્ર હિન્દુ સમાજને મંદિર દર્શન માટે કોઈ તકલીફ ન પડે, સૌના માટે મંદિરના દ્વાર ખુલે, કોઈને પણ પાણીની કોઈ પણ સમસ્યા કોઈ પણ હિન્દુને ન થાય એ માટેના પ્રયાસો કરવામાં આવશે અને સમાજના અનુસૂચિત જાતિ વર્ગ માટે પણ મંદિરના દરવાજા ખોલી દેવામાં આવશે એવા પ્રયાસ આ સમરસતા યાત્રા દ્વારા અમે એનો એક સંદેશો લઈને નીકળ્યા છીએ. મૃત્યુ પછી સમગ્ર હિન્દુ સમાજને એક સ્મશાન ભૂમિ મળે, સ્મશાન ભૂમિ પ્રાપ્ત થાય એવા પણ પ્રયત્ન કરવામાં આવશે. અસ્પૃશ્યતા રૂપી આ રોગને હિન્દુ સમાજના ગામડે ગામડેથી દૂર કરી સમરસ ભારત નિર્માણ કરવાના સંકલ્પ સાથે આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 15 ડિસેમ્બરથી સમગ્ર દેશના પ્રત્યેક પ્રાંતોમાં વિભાગ કેન્દ્રો પર આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહેસાણા વિભાગની યાત્રા 15 ડિસેમ્બરથી પ્રારંભ થઈ છે અને 21મી ડિસેમ્બરે મહેસાણામાં નંદાસણા ગામે આ પૂર્ણ થવાની છે.